મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. જો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ભૂમિપુત્ર મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા બી બસો પંચોતેર એકદમ નવા જેવું ટ્રેક્ટર છે મિત્રો. એક હથું ચલાવેલું ટ્રેક્ટર છે, એકદમ નવું ટ્રેક્ટર છે. વ્યાજબી ભાવે મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ મહિન્દ્રા ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળ સત્તરનું મોડલ છે. આ મહિન્દ્રા બી બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે. Red colour, company colour, engine powerful. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, તેમજ એક હથું ચલાવેલું ટ્રેક્ટર, એકદમ નવું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળશે. માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ટ્રેક્ટરની કિંમત અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, બે હજારને સોળ સત્તરનું મોડલ છે, એક હથું ચલાવેલ ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, કંપની કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસ તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સોળ સત્તરનું મોડલ છે, એકદમ નવું ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. એકદમ નવું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, engine powerful, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે મિત્રો. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ કમ્પ્લીટ છે, વાયરિંગનું કામ, બેટરી, સેલ્ફ હોલ્ડિલેટર બધું જ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. કિંમત વિશે વાત કરું, ત્રણ લાખ પચાસ હજારમાં આપવાનું છે, તેમાં ફેરફાર થઈ જશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જિલ્લામાં જોવા મળી રહેશે, પ્રોપર વિછિયા જોવા મળશે.
રાજકોટ જિલ્લાનું વિછિયા. તમને વિછિયા ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે વિછિયા રૂબરૂ મુલાકાત લઈ શકો છો. આ ભાઈને ફોન કરીને તમને તમારે રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.